હેલો મિત્રો, નમસ્કાર બધા મિત્રોને, જય માતાજી અને Har Har Mahadev. આજે આપણે આવેલા છીએ કાળાસર ગામ. કાળાસર ગામ એક હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે, તો ત્યાં આપણે દર્શન કરવા આવેલા છીએ. તો આ હિંગળાજ માતાજીની મૂર્તિ છે આપણી પાછળ આવેલી, જે ગેટ ઉપર જ આવે છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરશું ને આજુબાજુની જગ્યા બહુ સુંદર ને અદ્ભુત આવેલી છે, તો વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો જોજો આખો. મિત્રો, આ મંદિર આવેલું છે કાળાસર ગામમાં, જે ચોટીલાથી તેર કે ચૌદ કિલોમીટર થાય છે. સામે દેખાય છે હિંગળાજ માતાજીનું મંદિર, બહુ મોટી મૂર્તિ આવેલી છે, તમે જોઈ શકો છો. આ મંદિરનો આગળનો ભાગ છે, અહીંયા પ્રવેશ ગેટ છે. તો આપણે આ પ્રવેશ ગેટની અંદર જાશું એટલે એક ગેટ આવી જશે. ગેટ આગળ જ ત્રિશુલ તમને જોવા મળશે. અહીંયા ઘણા બધા ત્રિશુલ આવેલા છે રસ્તા ઉપર. તો બહુ સુંદર જ અહીંનો નજારો કાંઈક અલગ જ છે, જે રસ્તા ઉપર નાના નાના ત્રિશુલ ઠેઠ સુધી જોવા મળે છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરે. તો ચાલો આપણે જઈએ. કાંઈક આવો અદ્ભુત નજારો છે અહીંયા હિંગળાજ માતાનો. સામે દેખાય એ મંદિર છે, તો આપણે મંદિર તરફ તો જાશું. આ મંદિરનો ગેટ છે, તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે મિત્રો, બહુ સુંદર ગેટ આવેલો છે. એની નીચે એક મોટો ડંકો છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે મંદિર તરફ જઈએ. થોડીક સીડી છે, તો સીડી ચડીને જાશું આપણે ઉપર. હવે તો આ મંદિરનો મુખ્ય દરવાજો છે. તો આપણે ફાઇનલ મંદિરે પહોંચી ગયા છીએ. સામે દેખાય છે માં હિંગળાજ માતાજી. તો ચાલો આપણે મંદિર તરફ જઈએ અને માતાજીના દર્શન પણ કરી, તમને પણ દર્શન કરાવી. તો તો મિત્રો, મંદિરનો કંઈક આવો નજારો જોવા મળે છે, તમે જોઈ શકો છો. જો આપણે આજુબાજુ જોઈ બધે માતાજી છે, સામે હનુમાન દાદા આવેલા છે ને આ સાઈડ ગણપતિ દાદા પણ આવેલા છે. હવે અહીંથી આપણે અંદર જઈએ ને એટલે ઘણા બધા માતાજી અહીંયા વિરાજમાન છે.
જો અહીંયા પહેલાં જ માં ખોડિયારમાં આવેલા છે, એ પણ અહીંયા વિરાજમાન છે. ને બાજુમાં આપણે જોઈને ત્યાં પણ એક માતાજી બેસેલા છે. અહીંયા બહુ સુંદર શણગાર છે માતાજીનો, અદ્ભુત છે, દર્શન કરવા મળે છે. અહીંયા પણ એક બીજા માતાજી છે. તો ચાલો હજી આગળ જઈએ આપણે. આ માં ચામુંડા છે, ચામુંડામાં પણ અહીંયા કાલ અહીંયા વિરાજમાન છે. ને આ હિંગળાજ માતાજીનું મેન મંદિર છે. તો તમે જોઈ શકો છો, દર્શન કંઈક આવા થાય છે. જોઈ લ્યો મિત્રો, મેં પણ દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવું. બહુ સરસ મંદિર આવેલું છે. દર્શન કરીને આ પ્રવેશ છે. અહીંયા એક ગુફા આવેલી છે. તો ગુફાની અંદર જાવીને ત્યાં એક માતાજીની મૂર્તિ છે જે નિંદ્રા આસનમાં છે. તો આપણે એને જોવા જઈ રહ્યા છીએ આ ગુફાની અંદર. તો ચાલો તમને દેખાડું. આ એક રહસ્યમય ગુફા છે. તો જો આપણે પહોંચી ગયા આ ગુફાની અંદર. અહીંયા માતાજી નિંદ્રા આસનમાં છે, તમે જોઈ શકો છો. જય માં હિંગળાજમાં. કંઈક આવું અદ્ભુત નજારો અહીંનો છે અને બહુ સુંદર મંદિર છે. તમે આવેલા છો કે નથી આવેલા એ વિડીયોના કમેન્ટમાં કહેજો. તો જો માતાજી અહીંયા નિંદ્રા આસનમાં છે, આવી રીતે મા હિંગળાજમાં અહીંયા છે. તો ચાલો હવે આપણે બહાર નીકળી. અહીંથી આપણે બહાર નીકળશું ને તો જો અહીંયા પણ માતાજી ઘણા બધા છે. જો તમે કંઈક આવો મંદિરનો આવો નજારો છે. તો તમને મંદિર કેવું લાગ્યું એ કહેજો ને એક વિડીયોને લાઈક પણ કરજો જો વિડીયો ગમે તો. બરાબર મિત્રો? જો અહીંયા માતાજી છે, અહીંયા પણ માતાજી આવેલા છે. આ ઉમિયામાનું મંદિર છે. ઘણા બધા અહીંયા આવશો તો દર્શન કરવા માતાજી ઘણા બધા છે, તો દર્શન કરવાની પણ મજા આવે. મંદિર પણ સારું છે. તો ચાલો આપણે હનુમાનજી દાદાના દર્શન કરી ને પછી મંદિરની નીચે જઈએ. હે હનુમાન દાદા. તો મિત્રો હવે દર્શન કરીને આપણે નીચે ઉતરી રહ્યા છીએ. તો ચાલો હવે મંદિરની બહાર જવી. તો આ આપણે ગેટ પહેલાં પણ જોયો હતો. તો હવે રિટર્ન થઈ રહ્યા છીએ દર્શન કરીને. હવે અહીંયા બાજુમાં એક મહાદેવનું મંદિર આવ્યું છે, તો ત્યાં આપણે દર્શન કરવા જવું છે. તો ચાલો હવે મહાદેવના મંદિર તરફ જવા નીકળીએ છીએ આપણે.
અને મંદિરની બહાર આપણે નીકળીને તો કાંઈક આવો વ્યૂ જોવા મળે છે આપણને, જોઈ શકો છો મિત્રો. તો ચાલો હવે આપણે મહાદેવના મંદિર બાજુ જઈએ. તો આપણે મહાદેવના મંદિર પહોંચી ગયા છીએ. હવે આ થોડીક સીડી ચડીને ઉપર જવાનું રહેશે આપણે. તો ચાલો આપણે સીડી ચડવાનું ચાલુ કરી દેવી એટલે જલ્દી મંદિરે પહોંચી જઈએ આપણે.
બહુ શાંતિવાળી જગ્યા છે અને એકદમ સરસ સુંદર નજારો છે અહીંનો, આવો કુદરતી. તો મિત્રો, આવો સુંદર નજારો છે, તમે ઉપર ચડશો ને એટલે આવો એકદમ અદ્ભુત તમને નજારો જોવા મળશે. અહીંયા જંગલ છે, જંગલની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. તો આપણે હજી થોડીક સીડી ચડવાની છે. મિત્રો, સામે દેખાય છે એ મહાદેવનું મંદિર છે. તો આપણે હજી થોડીક સીડી ચડ્યા છીએ અને હજી થોડીક બાકી છે. હેલો મિત્રો, આપણી પાછળ દેખાય ને એ મહાદેવનું મંદિર છે. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છે અને લગભગ ઠાંગેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. ચાલો આપણે ત્યાં મહાદેવના દર્શન કરીશું.
મિત્રો, ફાઇનલી આપણે બધી સીડી ચડીને ઉપર આવી ગયા છીએ. મંદિર એકદમ નજીક આવી ગયું છે. તો ચાલો આપણે મંદિર અંદર જાશું. જો કંઈક આવો નજારો દેખાય છે મંદિરનો. અહીંયા ચકલા માટે ચોખા નાખેલા છે, એમાં રામ લખેલું છે, જોઈ શકો તમે મિત્રો. તો ચાલો મિત્રો, હવે અંદર જશું આપણે ને મહાદેવના દર્શન કરવા માટે. તો ફાઇનલી મંદિરે આપણે પહોંચી જ ગયા છીએ ને જુઓ તમે આજુબાજુ તમને દેખાડું, આવું મંદિર છે, જોઈ શકો મિત્રો તમે. મંદિરનો દરવાજો બંધ છે, તો ચાલો આપણે દરવાજો ખોલી ને મહાદેવના દર્શન કરશું શિવલિંગના. જોઈ લ્યો મિત્રો, આવી મહાદેવનું શિવલિંગ આવેલી છે ને અદ્ભુત છે. તો ચાલો આપણે પણ દર્શન કરશું ને બધા મિત્રો કમેન્ટમાં હર હર મહાદેવ પણ લખી દેજો. તો દર્શન કરીને હવે બહાર નીકળશું. તો અહીંયા પણ થોડીક મૂર્તિ ને કંઈક મંદિર છે, તમે જુઓ તો. તો ચાલો હવે નીચે જશું આપણે. તો અહીંયા એક તળાવ છે, તો ત્યાંનો વ્યૂ પણ નજારો બહુ સારો છે, જોઈ લ્યો. કાંઈક આવું વાતાવરણ છે ને અહીંનો નજારો બહુ સુંદર છે.
હેલો મિત્રો, હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી છીએ. તમને વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી ને હર હર મહાદેવ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં સારી જગ્યાએ ને એક સારા લોકેશન ઉપર. તો ચાલો બધા મિત્રોને બાય બાય.